છે.
સવારે કામ કામ કરવાનો ટાઈમ કેટલા વાગ્યાનો ચાલુ કરે સવારે? સવારે કેટલા વાગે ચાલુ કરો?
સાતમાં દસ સાતમાં દસ ની વાર હોય ને ત્યારે.
બરાબર, સાંજે સાતમાં દસ ની વાર હોય ત્યારે છૂટા.
સાંજે સાત વાગ્યે ચાલીસ મિનિટ નો જે લંચ ટાઈમ મળે ને એમાંથી દસ મિનિટ વેલા ગયા હોય એ મળી ગઈ, અને ત્રીસ મિનિટ નો જે બે ટી ટાઈમ મળે એ અમને આપી દઈએ ઓવર ટાઈમમાં, એટલે લંચ ટાઈમ કપાતો નથી એમ.
હમ. લંચ ટાઈમ નથી કપાતો, બારે બાર કલાક ફૂલ. સરસ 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 સરસ. શું કે પગાર કેટલા દિવસનો મળ્યો તમને?
પગાર મારે તો શું કે થોડુંક લાગ્યું હતું મેડિકલમાં હતો તો એ કપાણો, તો એ હવે આવશે. પછી ઓવર ટાઈમ અમારી જે ત્રણ ત્રણ કલાક થાય ને એ પછી આવશે, એના કંઈક અડતાલીસ રૂપિયા છે.
હમ.
નવ કલાક પછીના જે ત્રણ કલાક થાય ને એને.
ઓવર ટાઈમ ના ત્રણ કલાકના અડતાલીસો રૂપિયા.
નહીં નહીં નહીં, અડતાલીસ રૂપિયા કલાક લેખે.
અડતાલીસ રૂપિયા કલાકના. બરાબર, અડતાલીસ રૂપિયા તમને કલાકના આપશે.
અને પછી પછી
એવી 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 રોજની કેટલી?
એ દસ એ ત્રણ કલાક કરીએ અમે, નવ અલા દસ અગિયાર ને બાર, દસ અગિયાર ને બાર જે છે ને,
રોજની રોજની ત્રણ કલાક કરો છો. બરાબર.
અને આઠ અને નવ જે આઠ અને નવ કલાક છે ને, જે આઠ આઠમી કલાક ને નવમી કલાક એના મળે ઓગણચાલીસ રૂપિયા.
હમ. બરાબર. એના ઓગણચાલીસ.
અને સાત કલાક જે રોજ, હા, સાત કલાક જે સવારેથી કરીએ ને બેઝિક, એના મળે એકત્રીસ રૂપિયા.
બરાબર.
એ હોય એકત્રીસ મળે ને, એનું મારે કહેવાનું છે બોસને કે આ બધાને પચાસ ને સાઠ રૂપિયા આપે ને અમને એકત્રીસ જ આપે.
એમની એકત્રીસ એકત્રીસ સાત કલાક ને એકત્રીસ કલાક એકત્રીસ રૂપિયા મળે. પછી બાકીની આઠ અને નવ બે કલાકના કેટલા મળે?
હમ.
ઓગણચાલીસ.
ઓગણચાલીસ મળે, હા.
ઓગણચાલીસ મળે, બરાબર. એટલે ટોટલ તો, હે ભાઈ?
હમ પછી નવ પછી નવ પછી દસ અગિયાર ને બાર કલાક જે થાય ને એના મળે અડતાલીસ રૂપિયા.
બરાબર.
અને બાવીસ દીના તમે બાવીસ દીના તમે હિસાબ કરો ને તો ત્રણ ત્રણ કલાક બાવીસ દી મળે. સાઠ કલાક એ થઈ, સાઠ કલાક એ થઈ, સાઠ કલાક ના અડતાલીસ લેખે.
બરાબર. છાસઠ ના અડતાલીસ મળશે, બરાબર ને? છાસઠ કલાક ના અડતાલીસ રૂપિયા લેખે.
હમ પછી
પછી?
પછી ચાર શુક્રવાર ને એક એક કલાક થઈ, આઠ આઠ કલાક ભરીએ એટલે, અને સાઠ બીજી સાઠ ને આઠ હમ ચુમ્મોતેર કલાક ના મળે ઓગણચાલીસ રૂપિયા.
હમ. હમ. ચુમ્મોતેર ના ઓગણચાલીસ. પછી?
હમ અને એકસો બ્યાસી એકસો બ્યાસી કલાક ના એકત્રીસ રૂપિયા.
એકસો બ્યાસી કલાકના એકત્રીસ રૂપિયા.
એકત્રીસ રૂપિયા.
બરાબર.
હા, હવે ટોટલ લગાવો ત્રણેય નો.
એક જ મિનિટ. છાસઠ છે એમના અડતાલીસ, બરાબર. એટલે ત્રણ હજાર એકસો અડસઠ. પછી બીજી છે ચુમ્મોતેર, એમના ઓગણચાલીસ રૂપિયા, એટલે અઠ્યાવીસો ને છ્યાસી એ થયા સેકલ.
હમ.
અને બાકી એકસો ને બ્યાસી એકસો બ્યાસી ના એકત્રીસ રૂપિયા, બરાબર.
છપ્પનસો એના.
એકસો બ્યાસી ના, હા, એટલે પાંચ હજાર છસો ને બેતાલીસ, બરાબર.
છપ્પનસો છપ્પનસો એના થાય.
પાંચ હજાર છસો બેતાલીસ પ્લસ અઠ્યાવીસો છ્યાસી અને પ્લસ જે છે એકત્રીસો અડસઠ.
હમ હમ
ઓહો હો, તો તો અગિયાર હજાર છસો અને છન્નું સેકલ થયા.
હમ હમ
અગિયાર હજાર છસો છન્નું. બરાબર.
હજી તો પગાર વધશે. પગાર વધારવાનું કહેવાનું છે કે ચાલીસ એકલ કરી દયો, ચાલી કરે એટલે બધાયમાં ઓવર ટાઈમ અને બધાયમાં વધશે.
બરાબર. બરાબર, પણ એ રીતે.
તો અહીંયા અમારી સાઈડ ઉપર બધાને પચાસ એકલ થી વધારે જ આપે.
બરાબર.
તો કામ તો અમે ઈ જ કરીએ.
બરાબર બરાબર. આજનો ભાવ છે ને ન્યુ ઇઝરાયલી શેકલ નો બાવીસ પોઈન્ટ બાવન રૂપિયા અત્યારે બતાવે છે. બરાબર. આપડે તો અગિયાર હજાર છસો ને છન્નું ગુણ્યા આપણે એને બાવીસ પોઈન્ટ બાવન કરી નાખીએ.
હમ
ઓહો, બે લાખ ત્રેસઠ હજાર રૂપિયા પગાર થાય છે ભાઈ, બે લાખ ત્રેસઠ હજાર ત્રણસો ને ત્રાણું. આટલું બધું મળવાનું છે.
હમ ના, તો એમાંથી પીએફ ને કપાશે ને, પીએફ ને એ બધું.
હા, પણ પીએફ કપાતા કપાતા ભલે ને કપાય, તો એમાં તો એ તો ઓલા જે છે એ પ્રમાણે કપાશે.
નવ હજાર નવ હજાર સમથિંગ વધે, ખર્ચો બીજો આવે ખાવા પીવાનો.
હા, નવ હજાર છે, પછી અગિયાર હજાર અકોમોડેશન ના કપાશે. નવ હજાર છે, અગિયાર હજાર અકોમોડેશન ના કપાશે. દસ હજાર રૂપિયા તમારે વધીને દસ હજાર રૂપિયા રાશન નો પકડો, એટલે ત્રીસ હજાર રૂપિયા એ કરો. બરાબર, તોય તમને સવા બે લાખ રૂપિયા તો વધશે. બે લાખ ત્રીસ હજાર. પાકું ને?
બે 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 તો વધે જ આરામ.
બરાબર, એટલે આપડે આયોજન કરીને ગયા તા દોઢ લાખ રૂપિયાનું, અને અત્યારે વધશે.
બે તો વધે જ. હમ તો ઓવર ટાઈમ મળે ને એટલે.
હમ.
તો ઓવર ટાઈમ બધાને નથી મળતી, ઓવર ટાઈમ બધાને ઓવર ટાઈમ નથી મળતી અહીંયા.
બરાબર, જેને વધુ ઓવર ટાઈમ મળે છે એને વધારે રૂપિયા વધશે એમ ને?
હમ કેમ કે એના અડતાલીસ રૂપિયા મળે સીધા કલાકના, ત્રણ કલાક કરીએ ને એને.
બરાબર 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 બરાબર. સરસ સરસ સરસ.
હમ
શું છે બાકી તબિયત પાણી હાથે બધું વ્યવસ્થિત ને?
અરે બધું બધું વ્યવસ્થિત હો.